ચંડોળામાં દબાણ કરી ગોરખ ધંધાઓ ચલાવનારા લલ્લા બિહારી અને તેના દીકરાને પોલીસની ટીમે હાથ કડી પહેરાવી ચંડોળામાં લાવી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાયું અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં બાંગ્લાદેશી ઘુસણખોરોને બસાવી મિની બાંગ્લાદેશ બનાવી દેનાર લલ્લા બિહારી પોલીસે હાથે ઝડપાતા જ પોપટ બની ગયો છે ચંડોળામાં દબાણ કરી ગોરખ ધંધાઓ ચલાવનારા લલ્લા બિહારીને અમદાવાદ પોલીસની ટીમ પકડીને ચંડોળા વિસ્તારમાં પહોંચી હતી અને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું ચંડોળા વિસ્તારમાં દબાણ કરનાર લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહ મોહમ્મદને લઈને પોલીસે ચંડોળા વિસ્તારમાં પહોંચી હતી આ વિસ્તારમાં લલ્લાએ કઈ રીતે અને કઈ જગ્યાએ દબાણો કર્યા હતા તે તમામ જગ્યા ઉપર પોલીસ તેને લઈને ગઈ હતી અને નિવેદન નોંધ્યા હતા ચંડોળા વિસ્તારમાં ખડકી દેવાયેલા ગેરકાયદે ફાર્મ હાઉસની જગ્યા ઉપર પણ પોલીસ લલ્લા અને તેના દીકરાને લઈને પહોંચી હતી